નમસ્કાર મિત્રો, અત્યારે હાલમાં મોટી અને દુઃખદ ખબર સામે આવી છે. અત્યારે હાલમાં એક દુઃખદ ઘટના બની છે. પાટણ જિલ્લા માટે આજનો દિવસ ગોઝારો રહ્યો છે. સમી રાધનપુર હાઈવે પર અવારનવાર અકસ્માતના બનાવો બનતા હોય છે, ત્યારે આજે સમી રાધનપુર હાઈવે પર એસ ટી બસ અને રિક્ષા વચ્ચે ગોઝારો અકસ્માત સર્જાયો હતો. હિંમતનગરથી માતાના મઢે જતી રિક્ષાને બસે ટક્કર મારતા રિક્ષામાં સવાર તમામ પાંચ લોકોના મૃત્યુ નિપજ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. અકસ્માત સર્જાતા સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરી હતી. અકસ્માતની જાણ થતાં સ્થાનિક પોલીસ અને એમ્બ્યુલન્સ ઘટનાસ્થળે પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખાતે ખસેડવાની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આજે વહેલી સવારે હિંમતનગરથી માતાના મઢે દર્શન કરવા રિક્ષામાં જઈ રહેલા શ્રદ્ધાળુને સમી રાધનપુર હાઈવે પર અકસ્માત નડ્યો હતો. સમી નજીક આવેલી હોટલ પાસે બસે રિક્ષાને અડફેટે લેતા રિક્ષાનો કચ્ચરણખાણ વળી ગયો હતો અને રિક્ષામાં સવાર તમામ પાંચ શ્રદ્ધાળુઓના મોત નીપજ્યા હતા. અકસ્માતના પગલે હાઈવે મરણચીસોની કિકિયારીથી ગુંજી ઉઠ્યો હતો.